મોડે મોડે કોંગ્રેસ જાગી, સુરતમાં કુંભાણી હોસ્ટાઈલ સમર્થક સહિત ચૂંટણી અધિકારીઓ સામે ગુનો દાખલ કરવા અરજી. સુરત લોકસભા બેઠક ભાજપે ચૂંટણી પહેલા ઝૂંટવી લીધી છે, ત્યારે ફોર્મ રદ થવા પર કોંગ્રેસમાં થયેલા ડ્રામાને લઈને ચૂંટણી કમિશને તો સુઓ મોટો નહોતો લીધો, પરંતુ કોંગ્રેસ મોડે મોડે જાગી હોય તેવું સામે આવ્યું છે. મતદાનના એક દિવસ અગાઉ જ કોંગ્રેસના નેતા દ્વારા વકીલ મારફતે પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે, જેમાં ફોર્મ રદ કરવામાં મહત્વની ભૂમિકા જેની છે તેવા ઉમેદવાર નિલેશ કુંભાણી હોસ્ટાઇલ થયેલા ડમી ઉમેદવાર અને સમર્થકો સહિત ચૂંટણી અધિકારી સામે ગુનો નોંધવા પોલીસની કમિશનરમાં અરજી કરવામાં આવી છે. ત્યારે પોલીસ કમિશનરે કહ્યું કે અરજી મળી છે, યોગ્ય તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વકીલ ઝમીરે શેખને કહ્યું કે ટેકેદારોના ફોર્મમાં પોતાની જ સહી હતી. ટેકેદારોએ ડેપ્યુટી કલેક્ટર પાસેથી ફોર્મની સહીના પ્રમાણપત્ર લીધા હતા. એક ડેપ્યુટી કલેક્ટર ફોર્મની ખરાઈ કરે અને કલેક્ટર ફોર્મ રદ કરે છે. સુરત પોલીસ કમિશનર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે. ચૂંટણી અધિકારી સામે ફોજદારી ગુનો દાખલ કરવા અરજી કરી છે. ભારતમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોનું ફોર્મ રદ થવાના બે કિસ્સા છે, જે આવનારા સમયમાં ચૂંટણી પ્રક્રિયાને બદલવા મજબૂર કરશે. આ બંને કેસ છેક સુપ્રીમ સુધી જશે.
આજે કોંગ્રેસ પક્ષ દ્વારા અશોક પીપળે સાહેબ મારફતે એક લેખિત ફરિયાદ થઈ છે અને એ ફરિયાદને એફઆઈઆરમાં કન્વર્ટ કરવા માટે જણાવવામાં આવ્યું છે પોલીસ કમિશનર સાહેબને. ફરિયાદના કન્ટેન્ટ એવા છે કે સુરત લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણી કોંગ્રેસ પક્ષના, એમનું નોમિનેશન પેપર રદ થયેલું એકવીસ તારીખે અને એ નોમિનેશન પેપર જે છે તે ખોટી રીતે રદ કરવામાં આવેલ. ટેકેદારો જે છે તેમના જે સિગ્નેચર છે તેમાં વિસંગતતા છે તેવું કલેક્ટર સાહેબે, ચૂંટણી અધિકારી સાહેબે પોતાના હુકમમાં જણાવેલ. તે હકીકત સદંતર ખોટી છે, કારણ કે ડેપ્યુટી કલેક્ટર ઓલપાડ પ્રાંત અને પુરવઠા અધિકારીએ આ ત્રણેય ટેકેદારોને પ્રમાણપત્ર આપેલું છે, સર્ટિફિકેટ ઇસ્યુ કરેલું છે પર્સનલી બોલાવીને, અને એ સર્ટિફિકેટ જે છે તે દરખાસ્ત કરનાર તરીકે રહેવા માંગે છે તે ખાતર આપવામાં આવેલું છે. આ ત્રણે ત્રણ ટેકેદારોને બોલાવીને વેરિફિકેશન કરીને ત્યાર પછી આ પ્રમાણપત્ર આપ્યું હોય તો પાછળથી એવું ન કહી શકાય કે આની સિગ્નેચર જે છે તે બરાબર નથી અને ટેકેદાર છે એણે કોઈ સિગ્નેચર કરી નથી. તેથી અમે ફરિયાદ આપી છે કે આ ફરિયાદને તાત્કાલિક એફઆઈઆરમાં કન્વર્ટ કરવામાં આવે, કારણ કે કોગ્નેજેબલ ગુનો છે. કોઈપણ પ્રકારની પ્રાથમિક તપાસ વગર એફઆઈઆર રજીસ્ટર કરીને આગળની તપાસ થવી જોઈએ.
હું હું અશોક પિંપલે, સુરત લોકસભાના ઉત્તર વિધાનસભાનો મતદાર છું અને મને જ્યારે મારા અધિકારથી વંચિત કરીને મારા અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે અને મારા હકથી મને વંચિત કરવામાં આવ્યો છે, એટલે મેં ફરિયાદ દાખલ કરી છે. અને એ ફરિયાદમાં જે કારણરૂપ છે એવા ત્રણ ટેકેદારો અનુક્રમે શ્રી રમેશભાઈ પોર્રા, જગદીશભાઈ સાવલિયા અને ધ્રુવીનભાઈ ધામેલિયા ઉપર ફરિયાદ દાખલ કરી છે અને રદ કરવાનો હુકમ આપનાર ડૉક્ટર સૌરભ પારગીની ઉપર મેં કાયદેસર એફઆઈઆર દાખલ કરવા માટેની અરજી કરેલ છે.